Damnagar ની ભાજપ શાસિત નગરપાલિકાના બે સભ્યોને હોદ્દા પરથી અસમર્થ ઠેરવવામાં આવેલા છે. Damnagar ની ભાજપ શાસિત નગરપાલિકાના બે સભ્યોને હોદ્દા પરથી અસમર્થ ઠેરવાયા. કલેક્ટર દ્વારા બંને પાલિકાના બે સભ્યોને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. ચાલુ ટર્મ દરમિયાન બે બાળકો સિવાય ત્રીજા બાળકને જન્મ આપતા આદેશ કરવામાં આવેલો હતો. અરજદાર દ્વારા કરવામાં આવેલ રજૂઆતના પગલે ચીફ ઓફિસર પાસે તપાસ કરાવી ઠરાવ કરવામાં આવેલો હતો. નગરપાલિકા અધિનિયમ અગિયાર એક જની ગેરલાયકતા ધરાવતા અને કલમ આડત્રીસ મુજબ ચાલુ પદેથી દૂર કરવામાં આવ્યા છે. કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવતા ખળભળાટ મચેલો છે. પાલિકાના બે વોર્ડમાં બે બેઠકો ખાલી થઈ છે. ખીમા દાના કસોટિયા અને મેઘના અરવિંદ બોખા સભ્યપદેથી રદ કરવામાં આવેલા છે.